ફરી વખત કોર્પોરેટરો અને અધિકારીઓ વચ્ચે ગજગ્રાહ જોવા મળી રહ્યો છે. એએમસી ઓફિસમાં ભાજપના કોર્પોરેટરોએ જ તાળાબંધી કરી અસારવાની સબ ઝોનલ ઓફિસને તાળા મારવામાં આવ્યા છે. નાગરિકોના કામ ન થતા કોર્પોરેટરે તાળા માર્યા. તાળાબંધી કરીને કોર્પોરેટરો દરવાજા પાસે જ બેસી ગયા. અધિકારીઓ કોઈ વાત ન સાંભળતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અગાઉ કોંગ્રેસના ધારાસભ્યે ઓફિસને તાળા માર્યા હતા અને જો કે હવે આ સમગ્ર ગજગ્રાહ છે તે સામે આવી રહ્યો છે. તો અમદાવાદમાં ફરી વખત કોર્પોરેટરો અને અધિકારીઓ વચ્ચે ગજગ્રાહ જોવા મળી રહ્યો છે. એમસી ઓફિસમાં ભાજપના કોર્પોરેટરે જ તાળાબંધી કરી હોવાનું સામે આવી રહ્યું છે. અસારવાની સબઝોનલ ઓફિસે આ તાળાબંધી છે તે કરવામાં આવી છે. નાગરિકોના કામ ન થતા કોર્પોરેટરે તાળા માર્યા હોવાનું કારણ છે તે સામે આવી રહ્યું છે. તાળાબંધી કરીને કોર્પોરેટરો દરવાજા પાસે જ બેસી ગયા છે. અધિકારીઓ કોઈ વાત ન સાંભળતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સંવાદદાતા દીપક સોલંકી ફોન લાઈન પર જોડાયા છે. દીપક, અમદાવાદમાં ફરી વખત કોર્પોરેટરો અને અધિકારીઓ વચ્ચે ગજગ્રાહ જોવા મળી રહ્યો છે, શું મામલો?
બિલકુલ, ભાજપના કોર્પોરેટરનું જ જે અધિકારીઓ છે તે નથી સાંભળી રહ્યા. અમદાવાદ મહાનગરપાલિકાની જે અસારવાની સબ ઝોનલ ઓફિસ છે તેને તાળા મારી દીધા હતા. અસારવાના જે કોર્પોરેટર છે ભાજપના મેનાબેન, કિશન ઠાકોર સહિતના જે ચારેય કોર્પોરેટર છે તેઓ રજૂઆત કરવા ગયા હતા, પરંતુ ન સાંભળતા આખરે સબ ઝોનલ ઓફિસને તાળા મારી અને ધરણા પર બેસી ચૂક્યા હતા. રોડની કામગીરીને લઈને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ જે છે તે આંખ આડા કાન કરી રહ્યા હતા. એટલે કે અહીં મહત્વની બાબત એ છે કે જો ભાજપના કોર્પોરેટરનું જ અધિકારીઓ ન સાંભળતા હોય તો પ્રજાનું કઈ રીતે સાંભળે? તમામ અધિકારીઓ જે છે તેઓ ત્યાં હાજર હતા અને તાળા મારી દેવામાં આવ્યા. જ્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા બાંહેધરી લેવામાં આવી ત્યારબાદ તાળા જે છે તે ખોલવામાં આવ્યા હતા. અહીં મહત્વની બાબત એ છે કે ભાજપના જ કોર્પોરેટરો અને અધિકારીઓ વચ્ચે ગજગ્રાહ જોવા મળતો હોય છે. સંકલનની બદલે જે વિરોધ અને વિવાદ જોવા મળતો હોય છે તેના કારણે સામાન્ય નાગરિકોના કામ નથી થતા અને આ પ્રકારે જ્યારે ભાજપના કોર્પોરેટરોનું ન સાંભળતા જે સબ ઝોનલ ઓફિસ છે તેને તાળા મારવા પડ્યા હતા અને અધિકારી ઉચ્ચ જ્યારે વચ્ચે પડ્યા ત્યારે આ સમગ્ર મામલો જે છે તે થાળે પડ્યો હતો. નેહા.
બિલકુલ દીપક, પરંતુ સવાલ આખરે અહીંયા થઈ રહ્યો છે કે જો ભાજપના જ કોર્પોરેટરનું ન માનવામાં આવી રહ્યું હોય ને તેમની જ વચ્ચે આ પ્રકારનો મતભેદ જોવા મળતો હોય, નાગરિકોના જ કામ અહીંયા ન થતા હોય ને તેને જ લઈને ભાજપના જ લોકો છે, કોર્પોરેટર્સ છે તે અવાજ ઉઠાવતા હોય ને કામ ન થતા હોય, તો પછી સામાન્ય લોકો જો અહીંયા પહોંચશે તો પછી તેમના કામ કેવી રીતે થશે? કારણ કે જો આ લોકોનું જ નથી સાંભળવામાં આવતું તો પછી સામાન્ય નાગરિકોની તો વાત જ ક્યાં રહી?
બિલકુલ નેહા, એ જ મહત્વની બાબત છે કે જ્યારે સામાન્ય પ્રજા જે છે તે કામ કરવા માટે જતી હોય છે ત્યારે અધિકારી નથી સાંભળતા. અને મહત્વની બાબત એ છે કે ભાજપ કે જે અત્યારે અમદાવાદ મહાનગરપાલિકા પર સત્તા પક્ષ છે અને ભાજપના કોર્પોરેટરો છે તે નગરસેવક તરીકે સેવા આપતા હોય છે, પરંતુ ક્યાંક આ જ જે નગરસેવકો છે ભાજપના તેમનું અધિકારીઓ નથી સાંભળતા. અનેક વખત એ વિવાદ સામે આવ્યો છે કે અધિકારી અને ભાજપના કોર્પોરેટરો છે તેમની વચ્ચે ગજગ્રાહ જોવા મળતો છે અને હવે આ ગજગ્રાહ જે છે તે ખુલીને બહાર આવ્યો. અસારવા બોર્ડની અંદર સબ ઝોનલ ઓફિસ ખાતે જ્યારે એક બાળકીને રોડ પર ખુલ્લા વાયરોનો કરંટ આવ્યો હતો. રોડને મરામત જે છે તે નહોતી થઈ, તે રજૂઆત અનેક વખત કરવામાં આવી, તેમ છતાં પણ આ કોર્પોરેટરોનું સાંભળતા નહોતા અને આખરે જે ભાજપના જ કોર્પોરેટર કે જેમની સત્તા છે, તેમના મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ છે. મહત્વની બાબત છે કે ડેપ્યુટી ચેરમેન જે છે તે આમાં એક કોર્પોરેટર પણ છે અને તેમની અવાજ જે સાંભળતા નહોતા અને તે જ કારણે લઈને અત્યારે હાલ અધિકારીઓની સામે વિરોધ કરી અને ઓફિસને તાળા માર્યા હતા. પરંતુ હવે જે મામલો છે તે અધિકારીઓ અને જે મેયર સહિતના જે ઉચ્ચ હોદ્દેદારો છે તેમના દ્વારા વચ્ચે પડી અને મામલો થાળે પાડ્યો છે.
બિલકુલ બિલકુલ દીપક, જાણકારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.